હે દેવી, ઉડાન કરું, ઉડાન કરું. હે મારી કડિયાની ચાલીની, હે હવા હોવરની ઢોલી, બારમો દિવસ બની જો મારી દેવી. કડિયાની ચાલીની જોગની, એ દેવી આ સમાજની અંદર એ આ મરણના વાજા તહેવાર બંધ કરી દે દેવી. એ માં દીકરાને જન્મ આલે, એ જન્મ આલ્યા પછી એના પાલન કરે, વાલ કરે, એ એના ગુણ ગાય, એના ધાવણ ધવડાવે, એ બનાવી ગનાવી, એ બાપ મજૂરી કરે, મજૂરી કરી સ્કૂલની ફી ભરે. એ મારી રોમજીના ખાટાની દેવી હોવર લેવા. 25 25 વરના દીકરા કરવા માટે જ્યાં જોડી મહેનત કરવી પડે છે. આમ તો એક દીકરાને માં જન્મ આલે ને એટલે બાપ મજૂરી કરે. માં દીકરાને જન્મ આલે એટલે માં વાલ કરે, મીઠુડા, મારો દીકરો જન્મ્યો છે. બાપ દીકરાની માને કે આ મારા પર પડ્યો છે. પણ એમાં એ બાપને શું કે, આ શરીરનો નકશો તો એ સ્વામી તમારા ઉપર રહી ગયો, હા, પણ દીકરાના સંસ્કાર તો હું માં જ આલીશ. હા, વાત સાંભળો તો સાંભળવા જેવી છે. આ સમાજના દીકરાઓ મરી રહ્યા છે ને એના માટે કહું છું કે એ દેવી, આ સમાજની અંદર દીકરો જન્મે સ્કૂલની ફી ભરવા માટે બાપ મજૂરી કરે, કાલે મારો છેલ્લૈયો મોટો થશે, ભણાવી ગણાવીને કાલ આઈપીએસ અધિકારી બનશે. હા, એ મારા બાપનું નામ કાલ રોશન કરશે. પણ અમદાવાદની અંદર આ 4-5 દિવસની અંદર કડિયાની ચાલી કહેવાય છે, એંગન સુસાઇડ કરીને 2-3 દીકરાઓ મરી ગયા. રોમનગર સાબરમતી એંગન પણ ઘણા દીકરા, માનો વાલ કુંવર જતો રહે, કોઈ બેનનો વીરો જતો રહે. હા, એ કોઈ બાપની ગળપણની લાકડીનો ટેકો જતો રહે, કોઈ બાપના મઢરે બેઠેલી માતાનો દીવડો ફોડવા વાળો મારો હાવજ એ એનો કુંવર જતો રહે, એ બાપને દુઃખની વેદનાની ખબર પડે. દીકરો 25 વર્ષનો થાય ને એટલે દીકરામાંથી ભય થાય, દીકરામાંથી એનું નામ રોશન થાય કે હવે આ મારા વિજયભાઈ આની એની ઓળખાણ થાય યાર. 25 વર્ષનો ના થાય ત્યાં સુધી તો દીકરો દીકરો જ કહેવાય. જે માએ મહેનત કરી દીકરાને મોટો કર્યો હોય, બાપે મહેનત મજૂરી કરીને મોટો થયો હોય, એને કર્યો હોય, તો એ દીકરો માને બાપ મજૂરી કરવા માટે બહાર જ્યાં હોય અને એ દીકરો ઘરની માલિપા બનાવ બનાવી દે, કોઈ પડખે લટકી જાય, કોઈ સાબરમતી નદીમાં બેહીને પડીને મરી જાય, સુસાઇડ કરે. એ મારી સમાજના દીકરાઓ, આ કારણ આ વ્યવહાર આપણી સમાજમાં બંધ કરી દો, તમને નમ્ર વિનંતી છે. સમાજની અંદર બાપને ભાઈ મળશે, કાકો મળશે, હા, મામા મુસાર મળશે, પણ બાપને એક એનો જેનો સપનો કહેવાય ને એના જીવનની કાયાનો, એ દીકરો ફરીવાર પાછો જોવા નહીં મળે. એટલે સમાજના દીકરોને કેવું છે કે આત્મહત્યા એ જ અપરાધ અને એ લાઈન આપણે બંધ કરી દો, આપણી સમાજમાં ના શોભે યાર. એ મારી દરિયાની સિગોતર મોત હાલે તો તારું મોત હાલે છે, તું મોત રહેવા આવે તો કાલ મરી જાવું છે, પણ મારી સમાજનો દીકરો કોઈ નદીની માલિપા કિનારે પડવા જાય તો એ દેવી ડોશીનો રૂપ રહી રે કે કોઈ છોકરીનો રૂપ રહી રે, પણ દેવી દીકરાનું બાવડું જલીને એના ઘરનો માર્ગ બતાવ. આજકાલના દીકરાઓ જન્મ જન્મ હે અને એ મારી દેવી ભણતર ગંતરનો હારો કોઈ રસ્તો ને માર્ગ બતાવ. આ સમાજમાં આવું હાલશે તો મારી રોમજીના ખાટાની દેવી તારો મઢમાં દીવડો હળગાવા વાળો કોઈ નહીં રહો દેવી.
દેવી આવા મોડવા કરવા છે. ચૈતર આવે, ચૈતર દહડારાની આવે, પણ મહિનો તારો મોડવો કરવો છે. પણ તારા ડંબરના ડાકનો દેવી આવો હોશિયારો નહીં, આવો હોશિયારો મોડવો કરું ને મારી કુંવાસીઓ રોવે, એ મારો દીકરાઓ રોવે, એ મોડવો મોડવો ના કહેવાય દેવી. આ સમાજમાં બંધ કરી દે.